જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET TAT special પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝની અંદર આજે તેરમો દિવસ છે નવમા ધોરણનો. આજે આપણે નવમા ધોરણના તેરમા ચેપ્ટર એટલે કે આપણે શા માટે માંદા પડીએ છીએ એવું એક ચેપ્ટર છે, મતલબ કે રોગ સંબંધિત ચેપ્ટર છે અને આ ચેપ્ટરની અંદર મજા આવવાની છે. ઘણા બધા એવા પ્રશ્નો જોવા મળવાના છે જે આપણે પરીક્ષાના પેપરમાં ક્યાંક ને ક્યાંક જોયેલા હતા. ચાલો તો શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. અહીંયા આપણને પહેલો પ્રશ્ન આપેલો છે કે કયો રોગ ચેપી છે? જો આવો પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાઈ જાય તો ઘણા થાપ ખાઈ જાય. ચેપ કોનો લાગે છે? આ નીચેનામાંથી કયા રોગનો ચેપ લાગે છે? તો કેન્સરનો ચેપ લાગે? ના, કેન્સરનો ચેપ ન લાગે. ડાયાબિટીસનો ચેપ લાગે? ના ભાઈ, ડાયાબિટીસનો ચેપ ન લાગે. ઘણા કે હા એના બાપાને ડાયાબિટીસ હતી એટલે એને ડાયાબિટીસ આવી, પણ એને ચેપ લાગ્યો ન કહેવાય, તો આનુવંશિકતા છે. રુધિરનું દબાણ, બ્લડ પ્રેશર, બ્લડ પ્રેશરનો ચેપ લાગે? ના, ન લાગે. તો વૈધો કોણ? મેલેરિયા. હા ભાઈ, મેલેરિયાનો ચેપ લાગી શકે છે. મેલેરિયા એવું છે તો મેલેરિયા વિશે થોડીક વાત કરી જ દઈએ આપણે. આ મેલેરિયા નામનો જે રોગ છે એ કોના લીધે થાય છે? તો યાદ રાખવાનું છે, મેલેરિયા જે છે એ પ્રજીવના કારણે થાય છે. કોના કારણે થાય છે? પ્રજીવના કારણે થાય છે. અને એ પ્રજીવનું નામ શું છે? પ્લાઝ્મોડિયમ. શું નામ છે એનું? પ્લાઝ્મોડિયમ. સાહેબ આ તો તમે નવું કહી દીધું, કેમ કે અમને તેમ લાગતું હતું કે મેલેરિયા મચ્છરથી થાય. હા, મચ્છરથી એનો ફેલાવો થાય છે, મચ્છરથી એનો ફેલાવો થાય છે, પણ આ રોગ જે છે એ પ્રજીવથી થાય છે. અને કયા પ્રજીવથી? તો પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવથી, બરાબર. એનો ફેલાવો જે છે એ કોના દ્વારા થાય છે? તો એમાં યાદ રાખવાનું છે માદા એનોફિલિસ મચ્છર. માદા એનોફિલિસ મચ્છર જે છે એના દ્વારા આ પ્લાઝ્મોડિયમ જે છે એ પ્રજીવ ફેલાય છે અને એક જગ્યાએ બીજી જગ્યાએ જાય છે. તો આ મચ્છર જે છે એક પ્રકારનું વાહક છે, આ રોગનું વાહક કહેવાય. તો મેલેરિયા કોના લીધે થાય? પ્રજીવથી થાય. એ સૂક્ષ્મજીવનું નામ પ્રજીવ છે, એનું નામ યાદ રાખવાનું છે પ્લાઝ્મોડિયમ. અને એનો ફેલાવો કોણ કરે? તો માદા એનોફિલિસ મચ્છર, બરાબર. આ વસ્તુ અહીંયા યાદ રાખજો. ચાલો આગળ વાત કરીએ આપણે, એડ્સ કોના દ્વારા થાય છે? જુદા જુદા સૂક્ષ્મજીવ આપ્યા છે, વાયરસ, ફૂગ, બેક્ટેરિયા કે પ્રજીવ, બરાબર. તો એડ્સ જે છે એના વિશે આપણે થોડીક ચર્ચા કરી દઈએ અહીંયા, કે જેને આપણે એડ્સ તરીકે ઓળખીએ છીએ, એ I D S. આનું પૂરું નામ યાદ રાખવાનું છે acquired immuno deficiency syndrome. Acquired immuno deficiency syndrome એટલે એડ્સ. અને આ જે રોગ છે એના વિશે યાદ રાખજો કે ભાઈ આ રોગ જે છે એ વાયરસના લીધે થાય છે. કોના લીધે થાય છે? વાયરસના લીધે થાય છે. કયા વાયરસના લીધે? તો એચઆઈવી નામના વાયરસના લીધે. અને એચઆઈવી નું પૂરું નામ શું છે? તો હ્યુમન Immuno deficiency deficiency virus. જો અહીંયા ડેફિશિયન્સી નો ડી ભલે ન આપ્યો એ પણ આવશે, બરાબર. હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ એટલે કે એચઆઈવી. અને આ વાયરસ જે છે એ આપણા શ્વેત કણોને શ્વેત કણોને નિષ્ક્રિય કરી નાખે છે, નિષ્ક્રિય કરે છે. એટલે કે આપણા જે વ્હાઇટ બ્લડ સેલ છે, વ્હાઇટ બ્લડ સેલ જે છે એને નિષ્ક્રિય કરી નાખે, એટલે આપણી રોગ પ્રતિકારક શક્તિ છે ને ઝીરો થઈ જાય. કેમ કે આપણા વ્હાઇટ બ્લડ સેલ તો આપણા શરીરના સૈનિકો છે, જે બીજા રોગ સામે, બીજા સૂક્ષ્મજીવો સામે લડવાનું કામ કરે છે. પણ આ એચઆઈવી નામનો વાયરસ એના ઉપર જ હાવી થઈ જાય, એટલે આપણી શ્વેત કણોજીની શક્તિ જે છે એ ઓછી થઈ જાય, રોગ પ્રતિકારક શક્તિ ઝીરો થઈ જાય, માણસ બધા રોગોથી પીડાય અને પછી છેલ્લે મરી જાય. પણ અહીંયા આપણને ખ્યાલ છે કે આની જનજાગૃતિ ફેલાવવા માટે આપણે વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરીએ છીએ. તો આ પણ યાદ રાખવાનું છે કે ભાઈ વિશ્વ એડ્સ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો પહેલી ડિસેમ્બરે, એક ડિસેમ્બરના રોજ વિશ્વ એડ્સ દિવસ ઉજવવામાં આવે છે. અને એમાં એક સિમ્બોલ છે, આવી રીતે લાલ કલરની ટાઈ હોય, બરાબર. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. અહીંયા એડ્સ વિશે આપણે સાથે સાથે માહિતી પણ મેળવી લીધી અને આપણને અહીંયા જવાબ પણ મળી ગયો કે એડ્સ કોના દ્વારા થાય? વાયરસ દ્વારા થાય છે. આની સાથે સાથે એક નવીન માહિતી હું તમને આપું કે વાયરસ ઉપર કામ કરતી વિજ્ઞાનની શાખા હોય ને એને વાયરોલોજી કહેવાય. શું કહેવાય? વાયરોલોજી કહેવાય. ફૂગ ઉપર જે કામ કરતી વિજ્ઞાનની શાખા છે ને એને માઇકોલોજી કહેવાય. શું કહેવાય? માઇકોલોજી કહેવાય, બરાબર. અને બેક્ટેરિયા ઉપર કામ કરતી વિજ્ઞાનની શાખા છે ને એને બેક્ટેરિયોલોજી કહેવાય, બેક્ટેરિયોલોજી. અને પ્રજીવ ઉપર જે કામ કરતી શાખા છે ને એને પ્રોટોઝુઓલોજી કહેવાય, પ્રોટોઝુઓલોજી, બરાબર. આ વસ્તુ પણ યાદ રાખવાની છે, આવી વસ્તુ પણ પરીક્ષામાં પૂછાઈ શકે. ચાલો આગળ વધીએ, ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. તો અહીંયા આપણને પ્રશ્ન આપેલો છે કે ક્ષય કોના દ્વારા કોના દ્વારા થાય છે? બેક્ટેરિયા, વાયરસ, પ્રજીવ કે કૃમિ, બરાબર. તો યાદ રાખવાનું છે ક્ષય જે છે એ બેક્ટેરિયા દ્વારા થાય છે. ક્ષય વિશે આપણે માહિતી આપી દઈએ તો અહીંયા ક્ષય નામનો જે રોગ છે એને આપણે ટીબી પણ કહીએ છીએ. શું કહીએ છીએ? ટીબી કહીએ છીએ. અને આ ક્ષય જે છે એના વિશે યાદ રાખજો કે આ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. કોના દ્વારા થતો રોગ છે? બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. અને કયા બેક્ટેરિયા દ્વારા થાય છે? તો યાદ રાખવાનું છે ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયા, ટ્યુબરક્યુલોસિસ ટ્યુબરક્યુલોસિસ બેક્ટેરિયા દ્વારા આ ક્ષય નામનો રોગ થાય છે. અને આમાં જે રસી વપરાય છે એ રસીનું નામ પૂછાય તો યાદ રાખવાનું છે, આમાં બીસીજીની રસી વપરાય છે. કઈ રસી વપરાય છે? બીસીજીની રસી વપરાય છે. અને આ રોગ છે એ ફેફસાને અસર કરે છે. કોને અસર કરે? ફેફસાને અસર કરે છે. એટલે કયું અસરગ્રસ્ત અંગ છે? ક્ષયમાં કયું અંગ અસર પામે છે? તો ફેફસા અસર પામે છે. આની સાથે સાથે એક મહત્વની વસ્તુ યાદ રાખવાની છે કે ભાઈ World Tuberculosis Day, World Tuberculosis Day Day જેને આપણે વિશ્વ ક્ષય દિવસ તરીકે ઉજવીએ છીએ. વિશ્વ ક્ષય દિવસ એ ખાસ યાદ રાખવાનું છે. વર્લ્ડ ટ્યુબરક્યુલોસિસ ડે, વિશ્વ ક્ષય દિવસ બાવીસ સોરી ચોવીસ માર્ચના રોજ ઉજવવામાં આવે છે. તો જેવી રીતે વિશ્વ એડ્સ દિવસ પહેલી ડિસેમ્બર, તો વિશ્વ ક્ષય દિવસ છે એ ચોવીસ માર્ચના રોજ ઉજવવામાં આવે છે. તો આ બધી માહિતી આપણી પરીક્ષાલક્ષી માહિતી છે. ચલો આગળ વધીએ. કમળો એ શેનો રોગ છે? અહીંયા જુદા જુદા અંગોના નામ આપેલા છે. તો કમળા વિશે કેટલીક વસ્તુ યાદ રાખજો. પેલા તમને ખ્યાલ છે, કમળો થાય તો માણસ મરે નહીં, કમળી થાય તો માણસ મરી જાય, બસ આટલી જ ખબર હોય આપણને. તો કમળો જે છે એને આપણે ઘણી રીતે અલગ અલગ અર્થમાં આપણે ઘણા શબ્દો વાપરીએ છીએ. જેમ કે આ જ કમળાને પીળિયો પણ કહેવાય, યલો ફીવર, બરાબર, પીળો તાવ પણ કહેવાય છે. એને શું કહેવાય છે? પીળો તાવ પણ કહેવાય છે. અને આ કમળો છે એ ખાસ યાદ રાખવાનું છે કે વાયરસ દ્વારા થતો રોગ છે. કોના દ્વારા થતો રોગ છે? વાયરસ દ્વારા થતો રોગ છે. અને કમળો છે એ કયા વાયરસથી થાય? તો હિપેટાઇટિસ નામના વાયરસથી થાય છે. હિપેટાઇટિસ નામનો વાયરસ છે એ કમળાનો રોગ ફેલાવે છે અને આ યકૃત એટલે કે લીવર પર અસર કરતો રોગ છે. લીવર પર અસર કરે, બરાબર. તો લીવર પર અસર કરતો, યકૃત પર અસર કરતો રોગ છે. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર શું થઈ જશે? યકૃત. કમળો આવે એટલે યકૃત યાદ રાખવાનું, બરાબર. ચાલો, તો યકૃત પર અસર કરતો રોગ કમળો જે છે એ હિપેટાઇટિસ નામના વાયરસથી થાય છે. ચાલો આગળ વાત કરીએ. એના પછીનો પ્રશ્ન, મેલેરિયા રોગના વાહક કોણ છે? મેલેરિયાના રોગનું વહન કોણ કરે, ફેલાવો કોણ કરે? તો આપણને બધાને ખબર છે મેલેરિયા છે મચ્છર દ્વારા ફેલાય છે અને પ્રજીવ દ્વારા થાય છે. કયા પ્રજીવ દ્વારા? જો અહીંયા વાહકનું નામ પૂછ્યું હતું કે મેલેરિયાના રોગનું વાહક કોણ છે, વહન કોણ કરે છે, તો મચ્છર કરે. પણ મેલેરિયા થવા માટેનો રોગકારક સૂક્ષ્મ જીવ કોણ છે? તો પ્રજીવ છે, પ્લાઝ્મોડિયમ નામનું પ્રજીવ, આ આપણને ખબર છે. અને અહીંયા જો મેલેરિયાની વાત આવી છે તો સાથે સાથે હું ડેન્ગ્યુનું પણ જણાવી દઉં કે કદાચ તમને ડેન્ગ્યુનું પૂછાઈ જાય તો ડેન્ગ્યુ જે છે એ પણ વાયરસ દ્વારા થતો રોગ જ છે. પણ એ કયા વાયરસથી થાય? તો યાદ રાખવાનું છે અર્બો વાયરસથી થાય. કોના દ્વારા થાય? અર્બો વાયરસથી. અને એનો ફેલાવો જે છે એ કોના દ્વારા થાય? તો માદા એડિસ મચ્છર દ્વારા થાય છે. કોના દ્વારા થાય? માદા એડિસ મચ્છર દ્વારા થાય છે. આ વસ્તુ પણ યાદ રાખવા જેવી છે. મેલેરિયા પ્રજીવથી થાય, ડેન્ગ્યુ આ વાયરસથી થાય. મેલેરિયાનો ફેલાવો માદા એનોફિલિસ મચ્છર કરે, ડેન્ગ્યુનો ફેલાવો માદા એડિસ મચ્છર કરે. બરાબર, આ વસ્તુ યાદ રાખજો. ચાલો આગળ વધીએ આપણે. જાતીય સંપર્ક દ્વારા ફેલાતો રોગ કયો? પેલા તો જે જાતીય સંપર્ક દ્વારા ફેલાય ને એવા રોગને શું કહેવાય એ હું કહી દઉં કે જાતીય રોગો જે છે એને આપણે એસટીડી રોગો તરીકે ઓળખીએ છીએ. અને એસટીડી નો મતલબ થશે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ટ્રાન્સમિટેડ ડિસીઝ, એટલે એસટીડી, જાતીય રોગો. અને જાતીય રોગો આવે તો તમારે ત્રણ રોગ યાદ રાખવાના છે. જાતીય રોગના ઉદાહરણની અંદર ત્રણ રોગ યાદ રાખવાના છે. એકનું નામ છે એડ્સ, અને એ તમને ખબર છે કોના દ્વારા થાય? તો વાયરસ દ્વારા થાય. અને કયા વાયરસ દ્વારા? તો એચઆઈવી નામના વાયરસ દ્વારા થાય. બીજા જે બે રોગો છે એના નામ યાદ રાખવાના છે, ગોનોરિયા ગોનોરિયા અને સિફિલસ સિફિલસ. આ બંને રોગો જે છે એ બેક્ટેરિયા દ્વારા થતા રોગો છે, જીવાણુજન્ય રોગો કહેવાય. બેક્ટેરિયાને શું કહેવાય? જીવાણુ. અને વાયરસને શું કહેવાય? વિષાણુ. અને આ બંને રોગો છે એના વિશે એક બીજી વસ્તુ પણ યાદ રાખજો કે ગુપ્તાંગો પર અસર કરે, ગુપ્તાંગો પર અસર કરતા રોગ છે. કેવા રોગ છે? ગુપ્તાંગો પર અસર કરતા રોગ છે. એટલે ત્રણ એસટીડી રોગ યાદ રાખવાના, એડ્સ, ગોનોરિયા અને સિફિલસ. બરાબર. એની અંદર આપણને કયો ઉદાહરણ આપેલું છે એ જુઓ કે જાતીય સંપર્ક દ્વારા ફેલાતા રોગોની અંદર મેલેરિયા નહીં આવે, કાલા અઝર નહીં આવે, એલિફન્ટાઇસ નહીં આવે, તો સિફિલસ જે છે, સિફિલિસ લખેલું છે, સિફિલસ જે છે એ જાતીય સંપર્ક દ્વારા ફેલાતા રોગોમાંનું એક ઉદાહરણ છે. બરાબર. ચાલો આગળ વાત કરીએ એ પહેલા દ્રોણાચાર્ય બેચ વિશે જે લોકો નથી જાણતા એમને હું જણાવી દઉં, બાકી બધા સ્કીપ કરી શકે છે. બરાબર. TET one, two, secondary, higher secondary તમામ પરીક્ષાઓની તૈયારી કરાવતી બેચ એટલે દ્રોણાચાર્ય બેચ, અને જેનો લાઈવ પ્લસ રેકોર્ડેડ સ્વરૂપે પ્રિલિમ્સ અને મેઇન્સ બધી જ વસ્તુઓની તૈયારી, ટેસ્ટ, મટીરિયલ, વિષય વસ્તુનું મટીરિયલ, આ બધું જ તમને દ્રોણા કૂપન કોડ નાખવાથી માત્ર એકવીસો નવ્વાણુંમાં આ બેચ પડશે અને એની વેલિડિટી છે એ પરીક્ષા સુધીની રહેશે. પરીક્ષા પૂરી ન થઈ જાય ત્યાં સુધી તમે આ બેચમાંથી ભણી શકો છો. બેચ લેવા માટે પ્લે સ્ટોર પર જવાનું, ત્રિનેત્ર ઓનલાઈન ટાઈપ કરવાનું, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, દ્રોણાચાર્ય બેચ ટચ કરવાની ને એમાં કન્ટેન્ટમાં જઈને તમે જુદા જુદા વિષયના ડેમો લેક્ચરો ભરી શકો છો અને જોઈ શકો છો કે એમાં કેવી રીતે કયા અંદાજથી ભણાવવામાં આવેલું છે. બરાબર. વધારે કઈ માહિતી જોઈતી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો.
ચાલો, તો આપણે પ્રશ્નનો દોર આગળ ચલાવીએ. એના પછીનો પ્રશ્ન જોઈએ કે નિંદ્રા રોગ માટે જવાબદાર પ્રજીવ કયો છે? આ નિંદ્રા રોગ છે ને એના વિશે વાત કરું. નિંદ્રા રોગ એટલે હકીકતમાં અનિદ્રા. અનિદ્રાનો જે રોગ છે, અનિદ્રાનો જે રોગ છે એ પ્રજીવ દ્વારા થાય છે. કોના દ્વારા થાય છે? પ્રજીવ દ્વારા થાય છે. અને એમાં ખાસ યાદ રાખવાનું કયા પ્રજીવ દ્વારા? તો ટ્રિપેનેઝોમા, ટ્રિપેનેઝોમા નામના પ્રજીવ દ્વારા આ રોગ થાય છે. અને બીજું, આનો ફેલાવો પૂછાય કે આનો ફેલાવો કોના દ્વારા થાય છે, તો યાદ રાખવાનું છે સેત સે નામની જે માખી છે, સેત સે નામની જે માખી છે એ આનો ફેલાવો કરે છે. કેમ કે ટ્રિપેનેઝોમા અડધું આયુષ્ય સેત સે નામની માખીમાં ગુજારે અને અડધું આયુષ્ય મનુષ્યના શરીરમાં ગુજારે. મનુષ્યના શરીરમાં જ્યારે આ ટ્રિપેનેઝોમા ઇમ્પ્લાન્ટ થાય છે ત્યારે યાદ રાખવાનું છે ને અનિદ્રાનો રોગ થાય, ઊંઘ નહીં આવે, પણ સાથે સાથે તાવ પણ આવશે. તો યાદ રાખજો, નિંદ્રા રોગની વાત આવે એટલે એક જ જવાબ આવે, ટ્રિપેનેઝોમા. અહીંયા સોમા લખેલું છે પણ ટ્રિપેનેઝોમા આવે, બરાબર. અને એનો ફેલાવો પૂછાય તો સેત સે નામની માખી, મોટી માખી આવે, બરાબર. આ વસ્તુ યાદ રાખજો. પ્રજીવ દ્વારા ત્રણ રોગ થાય, હું તમને લખાવી દઉં. પ્રજીવનું આવે ને એટલે સિમ્પલ વસ્તુ છે. પ્રજીવ આવે ને એટલે ત્રણ રોગ યાદ રાખવાના છે, બરાબર. પ્રજીવની અંદર ત્રણ રોગ કયા કયા? તો એક યાદ રાખવાનું છે એમેબિક મરડો. એમેબિક મરડો. આ એમેબિક મરડો જે છે ને એ અમીબા દ્વારા થાય. કોના દ્વારા થાય? અમીબા નામના પ્રજીવ દ્વારા. અને આનો ફેલાવો કોણ કરે? તો યાદ રાખવાનું છે પાણી કરે. કોણ કરશે? આનો ફેલાવો પાણી દ્વારા થાય, બરાબર. ત્યારબાદ બીજો એક રોગ યાદ રાખવાનો છે મેલેરિયા. આ મેલેરિયા જે છે એ કયા પ્રજીવ દ્વારા થાય? તો તમને ખબર છે પ્લાઝ્મોડિયમ. પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવ દ્વારા થાય. અને આનો ફેલાવો પૂછાય, આનો ફેલાવો પૂછાય તો આપણે ભણી ગયા કે ભાઈ માદા એનોફિલિસ મચ્છર દ્વારા, માદા એનોફિલિસ મચ્છર દ્વારા. અને ત્રીજી વસ્તુ આપણે જે ભણ્યા એ અનિદ્રા નામનો રોગ. અનિદ્રા નામનો રોગ જે છે એ ટ્રિપેનેઝોમા દ્વારા થશે, બરાબર. અને એનો ફેલાવો પૂછાય તો ફેલાવામાં કોણ યાદ રાખવાનું છે? સેત સે નામની માખી, બરાબર. તો આ ત્રણ રોગ જે છે એ પ્રજીવ દ્વારા થતા રોગોમાં મોસ્ટ આઈએમપી રોગો છે. આની બહારનું આમાં ન આવે. પ્રજીવ દ્વારા થતા રોગો આવે એટલે ત્રણ રોગો આવે. ચાલો આગળ વાત કરી કે કયો રોગ દૂષિત પાણી દ્વારા ફેલાય છે. દૂષિત પાણી દ્વારા ફેલાતા રોગોમાં હું તમને લખાવી દઉં કે ભાઈ દૂષિત પાણી દ્વારા, દૂષિત પાણી દ્વારા કેટલાક રોગો થાય છે. એ રોગોના નામ લખાવું તો કોલેરા છે, ટાઇફોઇડ છે, મરડો છે. આ બધા જે રોગો છે જે ખાસ કરીને આંતરડા પર અસર કરે છે, આ બધા રોગો પાણી દ્વારા ફેલાય. તો એમાંથી આપણને કયું ઉદાહરણ અહીંયા આપેલું છે જોઈ લો કે ટાઇફોઇડ આપેલું છે. જો ટાઇફોઇડ જે છે એ યાદ રાખવાનું છે, દૂષિત પાણી દ્વારા ફેલાય છે, બરાબર. ક્ષય જે છે એ આપણને ખ્યાલ છે હવા દ્વારા ફેલાય, ઓલું કાટ ને એવું લાગે તો ફેલાય, બરાબર. કેન્સર જેવા બિનચેપી રોગ શાના કારણે થાય છે? કેન્સર છે એ વાયરસ દ્વારા નથી થતું, બેક્ટેરિયા દ્વારા નથી થતું, એટલે જીવાણુજન્ય નથી, વિષાણુજન્ય નથી, પ્રજીવ દ્વારા નથી થતું કેન્સર, અને ફૂગ દ્વારા નથી થતું. તો કેન્સર થાય છે શેના લીધે? તો યાદ રાખવાનું છે કેન્સર થવાનું મુખ્ય કારણ છે જનીનિક ખામી, એટલે કે ડીએનએ માં જ્યારે ખામી સર્જાય છે એના લીધે કેટલાક પ્રકારના કેન્સરો ઉત્પન્ન થાય છે, બરાબર. ચાલો, હઠીલો રોગ એટલે શું? જો રોગના બે પ્રકાર પાડી શકાય, ચેપી ને બિનચેપી તો પાડી શકાય, પણ રોગ જે છે ને એના આમ બે પ્રકાર પાડી શકાય અવધિના આધારે. એકને તીવ્ર રોગ કહેવાય, બરાબર, અને બીજા જે છે ને એને હઠીલા રોગ કહેવાય. કેવા રોગ કહેવાય? હઠીલા રોગ કહેવાય. તો આ તીવ્ર રોગમાં શું આવે? તો યાદ રાખવાનું છે તીવ્ર રોગનો મતલબ શું થાય? તો તીવ્ર રોગ એટલે ટૂંકા ગાળા માટે થાય, ટૂંકા ગાળા માટે થાય, અને આ છે ને લાંબા સમય માટે થાય, લાંબા ગાળા માટે થાય, બરાબર. અને આને તમે સામાન્ય ઉપચારથી મટાડી શકો, જ્યારે આને સામાન્ય ઉપચારથી ન મટાડી શકો. પ્લસ આ જે રોગો છે ને તીવ્ર રોગ એ મોટા ભાગે ચેપી રોગ હોય, જ્યારે હઠીલા રોગ છે ને એ મોટા ભાગે બિનચેપી રોગ હોય. આ વસ્તુ પણ યાદ રાખી શકાય છે. જેમ કે એક્ઝામ્પલ તરીકે જોવા જઈએ એક્ઝામ્પલ તરીકે જોવા જઈએ તો તીવ્ર રોગની અંદર તાવ, માથું દુખવું, ઉધરસ, શરદી વગેરે, બરાબર. જ્યારે આની અંદર આવશે કેન્સર, ડાયાબિટીસ, ડાયાબિટીસ, હાથી પગો વગેરે. હવે તમે જોઈ લો, આના ચેપ ન લાગે, આના ચેપ લાગે. આ ટૂંકા ગાળા માટે થાય, જલ્દી થાય ને જલ્દી મટી જાય. જ્યારે આ ધીમે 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 ચાલુ ચાલુ રહે, લાંબા ગાળા માટે દવાઓ લેવી પડે, કેટલીક વાર આજીવન દવાઓ લેવી પડે, મરો ત્યાં સુધી તમારા શરીરમાં ઘર કરી જાય, બરાબર. એટલે અહીંયા આપણને જે પ્રશ્ન આપ્યો છે હઠીલા રોગ એ રોગનો ગંભીર હુમલો છે? ના, ગંભીર હુમલાથી તો શું થાય, સીધું મૃત્યુ જ થઈ જાય. રોગની મંદ અવસ્થા છે? ના, ધીરે ધીરે. સ્વસ્થ શરીર પર ઉગ્ર અને લાંબા ગાળાની અસર કરે છે કે એક સાથે થાય છે ને થોડા સમય સુધી અસર કરે છે? તો આપણે કીધું તું લાંબા ગાળા માટે થાય, તો અહીંયા રાઈટ આન્સર શું થઈ જશે? સી. સ્વસ્થ અંગ ઉપર, સ્વસ્થ શરીર ઉપર લાંબા ગાળા માટે જે થાય એને આપણે હઠીલા રોગ તરીકે ઓળખીએ છીએ.
ચાલો આગળ વાત કરીએ, નીચેનામાંથી હઠીલા રોગનું જૂથ કયું? હવે તમને આઈડિયા આવી ગયો છે કે જે રોગ કોઈ પણ શરીરની અંદર લાંબા સમય માટે થાય એને હઠીલા રોગ કહેવાય. તો હઠીલા રોગનું ઉદાહરણ કયું છે તમે ચેક કરો તો અહીંયા તમને દેખાશે કે ભાઈ હાથી પગો એ હઠીલો રોગ છે, પણ ટાઇફોઇડ હઠીલા રોગમાં નહીં આવે, કોલેરા હઠીલા રોગમાં નહીં આવે, કમળો હઠીલા રોગમાં નહીં આવે, ડાયાબિટીસ હઠીલો રોગ છે, કેન્સર પણ હઠીલો રોગ, શરદી હઠીલો રોગ નથી, ખાંસી હઠીલો રોગ નથી. તો અહીંયા આપણને કેન્સર અને ડાયાબિટીસ વાળું જે જૂથ છે એ આપણને મળ્યું, હઠીલા રોગોનું જૂથ. બરાબર. ચાલો અહીંયા આપણને એક મસ્ત મજાનું જોડકું આપેલું છે અને એમાં કંઈક તમને નવું જાણવા પણ મળશે. ચાલો હું તમને અહીંયા જણાવું કે પેલા તો અહીંયા જુદા જુદા રોગના નામ આપેલા છે, રોગકારક સજીવ આપેલા છે. હાથી પગો જે છે ને એ હાથી પગાના કૃમિ દ્વારા થાય, એટલે એમાં જવાબ આવશે એ. ટાઇફોઇડ જે છે, ટાઇફોઇડ એ તમને ખબર છે બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. કોના દ્વારા? બેક્ટેરિયા દ્વારા થતો જીવાણુજન્ય રોગ છે, એટલે અહીંયા જવાબમાં કોણ આવશે? બેક્ટેરિયા. પછી મેલેરિયા જે છે એ તમને ખબર પ્રજીવ દ્વારા થાય, આપણે જોયું હતું કે પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવ દ્વારા. તો છેલ્લું વધ્યું સાર્સ. સાર્સ કોના દ્વારા થાય? વાયરસ દ્વારા થાય. પણ મિત્રો આ સાર્સ એટલે શું? સાર્સ નો મતલબ શું થાય? તો અહીંયા હું તમને જણાવી દઉં મિત્રો, સાર્સ નું પૂરું નામ શું થાય છે? સેવર એક્યુટ રેસ્પિરેટરી સિન્ડ્રોમ એટલે સાર્સ. હજી ન સમજાણું તો આનું એક બીજું નામ હું તમને આપું છું, હવે તમને સમજાઈ જશે. આનું બીજું નામ જે છે એ છે કોવિડ નાઇન્ટીન. કોવિડ નાઇન્ટીન અને આનું પૂરું નામ શું થાય તો તમને ખબર છે, કોરોના વાયરસ ડિસીઝ બે હજાર ઓગણીસ એટલે કોવિડ નાઇન્ટીન, જેનું બીજું નામ છે SARS, severe acute respiratory syndrome. Corona corona કરતા હોય ને, કોરોના વાયરસનું નામ છે, રોગનું નામ નથી. રોગનું નામ તો સાર્સ છે અથવા કોવિડ નાઇન્ટીન છે. કોવિડ નાઇન્ટીન નો મતલબ શું થાય? બે હજાર ઓગણીસ. બે હજાર ઓગણીસ કેમ? કેમ કે એનો પ્રથમ કેસ જે છે, પ્રથમ કેસ જે છે એ આપણને ખ્યાલ છે ચીનના વુહાન ખાતે, વુહાન ખાતે બે હજાર ઓગણીસમાં મળી આવેલો હતો. એટલા માટે કોવિડ નાઇન્ટીન નું પૂરું નામ થાય કોરોના વાયરસ ડિસીઝ બે હજાર ઓગણીસ. અને કોરોના જે છે એ વાયરસનું નામ છે, અને આ વાયરસનું નામ ક્યાંથી પડેલું છે? તો સૂર્યના ઉપરના સ્તર, સૂર્યનું ઉપરનું સ્તર જે છે, ઉપરનું સ્તર કોરોનાના નામથી ઓળખાય છે, એટલે એને કોરોના વાયરસ કીધું. કોરોનાનો વાયરસ અને સૂર્યનું ઉપરનું લેયર સેમ ટુ સેમ આકારનું હોય અને સૂર્યના ઉપરના લેયરને કોરોના કહેવાય. એના જેવો આકાર આ વાયરસનો હતો એટલે એનું નામ એ કોરોના વાયરસ પડી ગયું. બરાબર. એટલે વાયરસનું નામ કોરોના છે, રોગનું નામ કોરોના નથી. અને બીજું, આમાં જે રસીઓનો ઉપયોગ થતો હતો એ બે રસીના નામ હું તમને જણાવી દઉં. એમાંથી એક રસી હતી, તમને ખ્યાલ છે, આમાં બે રસી વપરાતી હતી, બરાબર, કોવેક્સિન અને કોવિશિલ્ડ. એમાં કોવેક્સિન જે છે, કોવેક્સિન જે છે એની બનાવટ જે છે એ ભારત બાયોટેક દ્વારા કરવામાં આવી હતી. ભારત બાયોટેક દ્વારા સ્વદેશી રસી હતી કોરોનાના ઈલાજ માટે. અને કોવેક્સિનનું ઉત્પાદન પૂછાય તો હૈદરાબાદમાં થાય છે. ક્યાં થાય છે? હૈદરાબાદમાં. અને બીજી જે હતી કોવિશિલ્ડ, આ કોવિશિલ્ડ જે છે એના શોધકનું નામ છે આદર પૂનાવાલા. આદર પૂનાવાલા જે મૂળ ભારતીય વ્યક્તિ જ છે અને એનું ઉત્પાદન છે એ પુણે ખાતે થાય છે. આ વસ્તુ યાદ રાખજો. તો કોરોના વિશે બેઝિક કેટલીક માહિતી હતી. આના સિવાય તમે વાત કરો તો ટેસ્ટમાં બે ટેસ્ટ કરવામાં આવતી હતી. એક rapid antibody test, rapid antibody test અને બીજી જે ટેસ્ટ હતી આરટીપીસીઆર, આરટીપીસીઆર ટેસ્ટ. આરટીપીસીઆર નું પૂરું નામ પૂછાય તો reverse transcription transcription polymerized polymerized chain reaction reaction RTPCR નું પૂરું નામ છે. આ બે ટેસ્ટ કરવામાં આવતી હતી. તો હવે ખબર પડી સાર્સ એક રોગનું નામ છે જે કોરોના નામના વાયરસથી થાય છે, બરાબર. એનું બીજું નામ છે કોવિડ નાઇન્ટીન. એટલે કોરોના થયો છે, કોરોના થયો છે એમ ન કહેવાય, કોરોનાથી થયો છે. શું થયો છે? સાર્સ થયો છે, બરાબર. પણ હવે કોઈને કહેતા નહીં સાર્સ થયો છે, નકર એને એમ લાગશે નવો રોગ આવ્યો, બરાબર. ચાલો, તો અહીંયા આપણે પાછું એક જોડકું, રોગના નામ ને મુખ્ય લક્ષ્યાંગ, મતલબ કે કયો રોગ કયા અંગ પર અસર કરે છે એનું મસ્ત મજાનું જોડકું આપેલું છે. ચાલો, પેલા જેની ખબર છે એનું કરવા માંડીએ એટલે બાકીના વૈધા ઘેટા મળી જશે. કોલેરામાં ઝાડા ઉલટી તાવ થાય એટલે આપણને ખબર પડી કે ભાઈ આંતરડા ઉપર અસર કરે છે. ક્ષયમાં નકરું ઠો ઠો કર્યા કરે, ઉધરસ ખાયા કરે, આપણને ખબર પડી ગઈ ફેફસામાં અસર કરે છે. હવે આ બે વૈધા એડ્સ ને મેલેરિયા. એડ્સ વિશે મેં તમને વાત કરી હતી કે ભાઈ W B C red white blood cell, આપણા વ્હાઇટ બ્લડ સેલ છે એના ઉપર કામ કરે, એટલે એડ્સ જે છે એ કોને નુકસાન કરે છે? પ્રતિકારક કોષો. પ્રતિકારક કોષોનો મતલબ શું થાય? વ્હાઇટ બ્લડ સેલ, શ્વેતકણ. તો વધુ કોણ? મેલેરિયા. મેલેરિયા રક્તકણ પર અસર કરે છે. રક્તકણોની સંખ્યા ઘટી ગઈ એવું કહેવાય મેલેરિયામાં, કણો ઘટી ગયા એમ કહેવાય, બરાબર. તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો. અહીંયા રોગ અને તેના મુખ્ય લક્ષ્યાંગોની આપણે ચર્ચા કરી. આમાંથી સીધે સીધો કે આવો જોડકાવાળો સવાલ પૂછાય જાય તમને મજા આવી જાય, બરાબર. ચાલો, મસ્ત મજાનો રોગ અને એનો ફેલાવો કોના દ્વારા થાય છે એનું એક જોડકું આપી દીધું. ચાલો, આની વિશે વાત કરી લઈએ તો આ તમને ખબર છે સિફિલસ એ એસટીડી રોગ છે. તો લૈંગિક સંપર્ક દ્વારા, બરાબર, જ્યારે મૈથુન ક્રિયા કરવામાં આવે ત્યારે લૈંગિક સંપર્ક દ્વારા વિજાતીય સંપર્કો થાય ત્યારે સિફિલસ નામનો રોગ ફેલાય. ત્યારબાદ હવે મેલેરિયા તમને ખબર છે, મેલેરિયા ભાઈ મચ્છરથી થાય, માદા એનોફિલિસ મચ્છર.
ડાયરિયા, ઝાડા થઈ જાય, બરાબર? અને ડાયરિયા એટલે પાણી દ્વારા ફેલાય છે. ઝાડા ઉલટી તાવ મોટા ભાગે પાણી દ્વારા. ન્યુમોનિયા નામનો રોગ છે જે એક રીતે કોરોના જેવો ફેફસા પર અસર કરે છે અને એ હવા દ્વારા ફેલાય છે, આ યાદ રાખજો. તો અહીંયા આપણે રોગ અને એના કારકો, રોગ અને એના લક્ષ્યાંગો, રોગ અને એના ફેલાવો, આવા ત્રણ જોડકા જોયા અને એમાં મજા આવી ગઈ, બરાબર? ઘણા બધા પ્રશ્નો તમારા આની અંદર આવી ગયા. ચાલો, તો આ રીતે આપણે ધોરણ નવ નું તેરમું ચેપ્ટર ભણ્યા, જેની અંદર રોગ વિશેની મસ્ત મજાની માહિતી મેળવી. ઘણા બધા એવા ઇમ્પોર્ટન્ટ સવાલો જોયા જે પરીક્ષામાં પૂછાયા હતા, અમુક તો પૂછાઈ ગયેલા હતા, બરાબર? તો ચાલો ફરી પાછા આવતીકાલે મળશું ધોરણ નવ ના ચેપ્ટર નંબર ચૌદ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.